લીંબડી સુરેન્દ્રનગર જિલ્લાના સુપ્રિન્ટેન્ડન્ટ ગિરીશકુમાર પંડ્યા આવી પહોંચ્યા હતા અને મૃતકના પરિવારજનો સાથે વાત કરી. ત્યારે આ બાબતે વાત કરવામાં આવે તો લીંબડી ભીમનાથ સોસાયટીના રહેણાંક મકાનમાંથી એક સાથે બે લાશ મળી આવી હતી. ત્યારે આ બાબતે લીંબડી સિવિલ હોસ્પિટલમાં લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા, જેમાં મૃતક પિયર પક્ષમાં આક્રોશ જોવા મળ્યો હતો. ત્યારે એસપી ગિરીશકુમાર પંડ્યા ઘટના સ્થળે તેમજ સિવિલ હોસ્પિટલ ખાતે આવી પહોંચ્યા હતા અને આ બાબતે તપાસના આદેશો આપ્યા હતા. ત્યારે તમામ પોલીસ કાફલો પણ હાજર જોવા મળ્યો હતો. ત્યારે બંને માતા પુત્રની ડેડ બોડીને એફએલએસ માટે rajkot રવાના કર્યા હતા. ત્યારે હાલ લીંબડી પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી રહી છે. અહેવાલ કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.
માટે અમે કોર્ટે લડ્યા છે, એટલી ઢીલી પહોંચી હોત તો સાત વર્ષ આ આ માણસોના ઘરે કાઢ્યા જ ના હોત. સાત વર્ષ કાઢ્યા એને, બરોબર. અને અને બિચારો આ વખતે તો કિશને મને એવું કહેતો કે આના કરતા હું મરી જાઉં ને માસી, આ લોકો પાસે મને બહુ હેરાન કરે છે, મમ્મીને બહુ હેરાન કરે છે, બાએ બહુ હેરાન કરે છે, અને ભાવના ફીએ તો મારી જોડે વાત જ એવું કે રુચિત ના આપી દઈને એમના સસરે મારા મોઢે દસ વાર બોલ્યા તો હવે અમારો વંશ આવી ગયો, તમે વહી જાઓ, તમે તમારા લાયલાલ દીકરાને લઈને વહી જાઓ.
લઈ જાઓ.
આવું મેં મારા મોઢે સાંભળેલું છે અહીંયા.
બારોટ હર્ષદકુમાર રતિલાલ, ગામ ખરના, તાલુકો માણસા, જિલ્લો ગાંધીનગર. આ મારી ભાણીને પૈણે પાંચ છ વર્ષ છ ભણીને તારે ચિરાગ કુમારને દારૂ પીતા થોડો થોડો, પણ બહુ નહીં તા, પણ ત્યાંના બંનેના મરી ગયા પછી દારૂ વધારે પીવાનું લાગ્યો અને મારી ભણીને ત્રાસ આલવા માંડ્યા હતા. એટલે વચમાં મારી ભણી મારા ઘેર આવી ત્યારે કે મમ્મા મારા ત્રાસ બહુ આલી છે. એટલે બેટા આપણે નિર્ણય લઈ લઈશું તમારો ગમે ત્યારે. પણ નિર્ણય લીધા પહેલાં તો યુવાને આ પગલું ભરી લીધું.
હવે શું કહો છો તમે?
પરાણે દારૂ પીવડાવતો સોનલને.
હવે અમારે અને હવે અમારો નિર્ણય એક જ છે કે ચોવીસ કલાકમાં ચિરાગને હાજર કરે તો એ લાસ્ટના આડી કે અમે લાસ્ટના આડીએ, આ લાસ્ટ પડી પડી હોય કોવાઈ જાય, ભલે કોવાઈ જાય, પણ ચિરાગ નો હાજર કરો. દુનિયાના પત્તરમાં પડી ગયો તો ચિરાગ હાજર થાય તો લાશ લેવાની, અમારે લાશ લેવાની નથી.
હાજર નહીં થાય ત્યાં લગીન લાશ નહીં સ્વીકાર.
હા, લાશ તો સુધી નહીં લેવાની અમારે.
હા, લાશ નહીં લેવા. મારા પ્રવીણભાઈ આ જે છે એ મારા બેન છે, સોનલબેન પ્રવીણકુમાર બારોટ. હવે આના પહેલાં જ્યારે હું એમના ઘરે પંદર દિવસ રોકાવા આવેલો ને ત્યારે એમના સાસુ સસરાએ મારા બેન ઉપર આક્ષેપ નાખેલો. ત્યારે એમનો ઘરવાળો એમ આ જે ચિરાગ લાડોલા ચિરાગ, ત્યારે એ જ એ જ ભાઈએ પૈસા લીધેલા. અને ત્યારે એમના સસરાને મેં એવું કીધું હતું કે આવું બધું ક્યારે, તો કે તમારી બેનને લઈને અત્યારે જ તમે નીકળી જાઓ. ત્યારે દેજને એમને માગ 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 કરી હતી અમારી જોડે, બરોબર. ત્યારે મેં ભાઈને જ કીધું હતું કે તમે એમને બોલાવો. ત્યારે ભાઈએ એમને એવું કીધું હતું, આના પહેલાં બી એમના પપ્પા એમને એમના કોઈ પહેલાં મમ્મી છે ને એમનું બી મર્ડર જ કરેલું છે. ત્યારે એટલે છોકરાની એટલે આટલી બધી હિંમત થઈ ને કે બીજી વાર કોકનું આટલું બધું કરી શકે, બરોબર. એટલે મારે તો મારી બહેનનો ન્યાય જોઈએ, એનાથી વિશેષ કંઈ નહીં. એ ચોવીસ કલાકની અંદર હાજર જોશે અહીંયા બસ. એને હા, સો એ સો ટકા મર્ડર જ છે, એનાથી વિશેષ મારે કંઈ નહીં કહેવું, બાકી સો એ સો ટકા મર્ડર છે.
આ ઘટના સંદર્ભે તમને શું લાગે છે?
કારણ કે માનસિક જ્યારથી મેરેજ કરે, આ ભાવનાબેન કોણ છે? એ એમના સગા બેન છે. એમને એમના હસબન્ડ જીવતા ને ત્યારે મેરેજ કરાવડાયા હતા, એ મરી ગયા. એના પછી મારી બેને દસ વાર એમને એવું કીધું હશે કે નણંદ, એમના નણંદ થાય કે બેન તમે મને કઢી લઈ જાઓ, બેન તમે મને કઢી લઈ જાઓ. પણ એવું કે ના ના, મારો ભાઈ કાલ સુધરી જશે, મારો ભાઈ કાલ સુધરી જશે.
જનાર સોનલબેન છે, એમના સસરાએ જાણ કરેલી હતી કે સોનલબેન પોતે અને એમનો અગિયાર વર્ષનો દીકરો કિશન, એ બંનેનું શંકાસ્પદ હાલતમાં મૃત્યુ થયેલ છે. તો તાત્કાલિક પોલીસે સ્થળ ઉપર જઈ તપાસ કરી અને બંને માતા અને પુત્ર, આ બંનેનું શંકાસ્પદ હાલતમાં એમની ડેડ બોડી મળેલ હતી. હાલ બંને બોડી છે એમને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલ છે, પરંતુ આ બંનેના મૃત્યુ શંકાસ્પદ હોય એટલે ફોરેન્સિક એક્સપર્ટ્સની ટીમથી આ બંનેના પીએમ કરવામાં આવે અને જેથી કરીને મૃત્યુનું ચોક્કસ કારણ અને કેવા સંજોગોમાં બંનેના મૃત્યુ થયેલ છે એ જાણવા માટે થઈ અને એમને rajkot ખાતે મેડિકલ કોલેજ ખાતે ખસેડવાની કાર્યવાહી ચાલુ છે. મરણ જનાર બેન છે, એમના બીજા લગ્ન છે અને એમને સંતાનોની અંદર બે દીકરા અને એક દીકરી છે. એટલે પ્રાથમિક દ્રષ્ટિએ આ મૃત્યુ શંકાસ્પદ છે, એટલે પોલીસ એમાં પીએમ not આવે અને એમાં જે મૃત્યુનું કારણ આવશે એ પ્રમાણે આગળ એમના જે પિયર પક્ષના લોકો છે બધાના નિવેદન મેળવી અને જો કોઈ ગુનાહિત કૃત્ય બનતું હશે તો ગુનો દાખલ કરવાની આગળ તજવીજ હાથ ધરશે.
સાહેબ, બેનના પતિ નથી ઘરમાંથી મળી આવ્યા, શું કહેશો?
અમારી ટીમો લાગેલી છે. એમના પતિ છે એ આ બનાવની અંદર બનાવ જાહેર થયો તે પહેલેથી જ ગુમ છે, એટલે અમારી બે ટીમો એમની પાછળ લાગેલી છે, એટલે એમને ઝડપવાની પણ કવાયત ચાલુ છે.